સમઘન, લંબઘન, શંકુ, શંકુ, નળાકાર, ગોળાકાર.
ચાલો, સમઘન લ્યો. સમઘનની સપાટી મને ગણીને બતાવો જોઈએ, કેટલી સપાટી હોય સમઘનને?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સરસ, સમઘનને છ સપાટી હોય, બરોબર. હવે સમઘનની ધાર બતાવો. ધાર કેટલી હોય ગણો જોઈએ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
સરસ, સમઘનની બાર ધાર હોય છે, બરોબર. હવે ખૂણા ગણીને બતાવો. સમઘનના ખૂણા કેટલા હોય?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
સરસ, સમઘનના આઠ ખૂણા હોય. હવે નળાકાર લ્યો.
આ નથી. આ મૂકને.
હા, નળાકારની સપાટી કેટલી છે ગણો જોઈએ.
એક, એક, બે, ત્રણ.
કેટલી હોય સપાટી નળાકારને?
ત્રણ.
ત્રણ. હવે નળાકારની ધાર બતાવો. ધાર કેટલી હોય?
એક, બે.
સરસ, નળાકારની બે ધાર હોય છે. હવે નળાકારના ખૂણા કેટલા હોય?
એમ ખૂણા નથી.
હમ ના હોય.
ખૂણાનું
નળાકારને ખૂણા હોય નહીં. હવે ગોળાકાર બતાવો. ગોળાકાર ક્યાં છે? ગોળાકારની સપાટી કેટલી?
એક.
એક. સરસ. અને એની ધાર કેટલી?
એક.
એક એને, વેરી ગુડ. અને એના ખૂણા કેટલા ગોળાકારના?
એક.
સરસ. હવે શંકુ લ્યો. શંકુ ક્યાં છે બતાવો. સરસ. શંકુની સપાટી કેટલી છે ગણો જોઈએ.
એક, બે.
સરસ. કેટલી સપાટી હોય?
બે.
બે. હવે શંકુની ધાર ગણીને બતાવો. ધાર કેટલી હોય?
એક, એક.
એક. સરસ. હવે શંકુના ખૂણા કેટલા હોય?
એક.
Very good. હવે લંબઘન લઈ લ્યો. હા, હાથમાં લઈ લ્યો. લંબઘનની સપાટી કેટલી છે ગણો જોઈએ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સરસ. લંબઘનની છ સપાટી હોય છે. હવે એની ધાર ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
અને સાઈડમાં હજી છે ઊભી નવ,
નવ, દસ, અગિયાર, બાર.
બાર ધાર હોય લંબઘનને. કેટલી? બાર. હવે ખૂણા ગણો જોઈએ, લંબઘનના ખૂણા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
સરસ.
બે પેલા.